રાજકોટની સિવિલહોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. જાણીતા હાસ્ય કલાકારે સિવિલહોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. રાજકોટમાં સિવિલહોસ્પિટલ છે પણ કોઈ ધ્યાન નથી આપતું. મારી બહેનનું 5 કલાકે સીટી સ્કેન થયું છે. 5 કલાકમાં તો માણસ મરી જાય. આ શબ્દ છે જાણીતા હાસ્ય કલાકાર હકાભા ગઢવીના. જો આટલા જાણીતા વ્યક્તિ સાથે આવો વ્યવહાર થતો હોય તો સામાન્ય માણસની સ્થિતિ શું હશે? રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સાથે થતા ખરાબ વ્યવહાર અને અપૂરતી સેવાઓનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. જાણીતા હાસ્ય કલાકાર હકાભા ગઢવી આ મામલે પોતાની વ્યથા વ્યક્ત કરીને હોસ્પિટલની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીશું આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે આસિફકાદરી, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાણીતા હાસ્ય કલાકાર હકાભા ગઢવીએ રાજકોટની સિવિલ હોસ્પિટલની લાલિયાવાડીની પોલ ખોલતો એક વિડીયો શેર કર્યો છે, જેમાં તેમણે હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. ફરજ બજાવતા ડોક્ટર મોડા આવે છે, જેના કારણે દર્દીને ભારે પરેશાની વેઠવી પડે છે. ગુજરાત સરકારની સિવિલ હોસ્પિટલની છબી ખરડાય તેવી કામગીરી હોસ્પિટલમાં થઈ રહી છે. હકાભા ગઢવીએ તેમની બહેનના અકસ્માત થતા સીટી સ્કેન દરમિયાન ડોક્ટરોની લાલિયાવાડી અંગે શું કહ્યું, જુઓ આ વિડીયોમાં.
જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી આજ હું તમને કહેવા આવ્યો છું, મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનમાં બન્યો આ 15 દિવસમાં, 12થી 15 દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો સિવિલહોસ્પિટલ રાજકોટ. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે 5 વાગે, 5થી 6, 5:30માં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા, એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં. એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક 2 કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, 5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે. ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ 3 કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો, 12થી 15 દિવસ થયા છે, હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું, આપ એક ચોક્કસ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો, દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે 5 રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલી ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું, તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક 2-2.5 કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો. સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું. સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, ગુજરાતનું નાક છે, એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મળે છે, એકવાર ચોક્કસ ધ્યાન લેજો. આ તો હું જોયો તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એ તો મારી દયા છે બચી છે. હજી મારા બેનને ભાનમાં નથી આવ્યા હજી. આપ મારા બેનનું ઇન્ટરવ્યૂ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વકાડ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો, ત્યાં પણ મારા બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું 35-40 હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વકાડવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકળમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો, કોઈ બિલ લીધું નથી સ્ટર્લિંગમાં, કોઈ બિલ, ખાલી ખાટલા.
આ હતા હકાભા ગઢવી. હકાભા ગઢવીએ કહ્યું છે કે જ્યારે તેમની બહેનનો અકસ્માત થયો અને તેમને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, તેમણે જણાવ્યું કે મારા બહેન ગરીબ માણસ છે, આખો પરિવાર ગૌશાળામાં નોકરી કરે છે. તે લોકો ચાલતા ચાલતા રાજકોટથી હળવદ માતાજીના દર્શન કરવા જતા હતા, ત્યારે રસ્તામાં મારી બહેનને એક ગાડીવાળાએ ઉડાવી દીધી હતી. ગાડીવાળો ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને મારી બહેનને હેમરેજ થયું હતું અને બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તેમને મોરબી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યાંથી કહ્યું કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. ત્યાં ટાંકા લીધા, 2 કલાક બગડ્યા, તે બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવ્યા. હું પણ ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચ્યા પછી મને રાજકોટની હોસ્પિટલમાં ખૂબ કડવો અનુભવ થયો છે. તેમણે કહ્યું, સરકાર તો પૂરતું ધ્યાન આપે છે, પરંતુ હોસ્પિટલના ડૉક્ટરો ધ્યાન નથી આપતા. સરકાર પૂરી દવા આપે છે, પણ હોસ્પિટલવાળા દવા નથી આપતા. જેટલી પ્રાઇવેટ હોસ્પિટલમાં સુવિધા ન હોય તેટલી સિવિલ હોસ્પિટલમાં છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. મારી બહેનનું 5 કલાકે સીટી સ્કેન થયું છે સાહેબ, 5 કલાકમાં માણસ મરી જાય. લાંબી લાઈન લાગેલી હતી, સીસીટીવી કેમેરામાં જોઈ શકો છો. મેં કહ્યું કે ફટાફટ આમને લો, સિરિયસ છે. તો મને ડૉક્ટરે જવાબ આપ્યો, વારો આવે તેમ આવે, શાંતિથી બેસી જાઓ. મેં કહ્યું, હું હકાભા છું સાહેબ, મારી સાથે તમે આમ વર્તન કરો તો નાના માણસનું શું? મેં કહ્યું, સાહેબ તમે આમાં જુઓ કેટલો સિરિયસ છે તે તપાસો અને તેને પહેલાં લઈ લો. કોઈનું સાંભળ્યું નહીં અને 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે મગજનો ડૉક્ટર આવ્યો. હું સરકારને વિનંતી કરું છું કે આમની તપાસ કરો, તમે કોઈ માણસ મોકલો તો ખ્યાલ આવે કે આ કેવી રીતે કામ ચાલે છે. અહીં પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે રાજકોટ સિવિલમાં લુખ્ખાગીરી કેમ? રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે ગરીબ અને જરૂરિયાત દર્દીઓ માટે આશાનું કેન્દ્ર હોવું જોઈએ તે હવે લુખ્ખાગીરી અને બેદરકારીના આરોપોના કારણે ચર્ચામાં છે, પરંતુ હજુ સુધી જવાબદાર તંત્ર તરફથી કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો નથી. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.